નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી અંતર્ગત હવે છઠ્ઠો વિડીયો, જેની અંદર આપણે ધોરણ બારનું ત્રીજું ચેપ્ટર પાઘડીનું મૂલ્યાંકન. તો આ પાઘડીનું મૂલ્યાંકન ચેપ્ટર બહુ જ અગત્યનું ચેપ્ટર છે, જેનો ઉપયોગ આપણે આ ચેપ્ટરમાં તો કરવાનો જ છે, પણ સાથે સાથે ભાગીદારનો પ્રવેશ, ભાગીદારની નિવૃત્તિ, આ દરેક જગ્યાએ આપણે એનો ઉપયોગ કરવાનો આવશે. ચેપ્ટરનો ગુણભાર સાત માર્ક્સનો છે, પણ જનરલ વિકલ્પ સાથે જોઈએ તો અગિયાર માર્ક્સ છે. એટલે કે જે વિદ્યાર્થીઓ જનરલ વિકલ્પમાં બીજા કોઈ ચેપ્ટરને ઓરમાં કાઢી શકે તો આ ચેપ્ટરને અગિયાર માર્ક જેટલું મહત્ત્વ આપી શકે છે. સૌથી પહેલાં આપણે જોઈએ તો પાઘડીનો અર્થ. તો જો તમને કહેવામાં આવે છે કે સરળ શબ્દોમાં કહીએ તો પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. તો આપણે સૌ જાણીએ છીએ કે પાઘડી અદ્રશ્ય મિલકત છે, પણ બજારમાં આપણી વેલ્યુ શું છે? એક સિમ્પલ ઉદાહરણ આપીએ કે કોઈ એક દુકાન હોય, એ દુકાનની બજારમાં કિંમત ચાલીસ લાખ રૂપિયા ચાલે છે, પણ એ દુકાનની અંદર કોઈ વ્યક્તિ એક ધંધો છેલ્લા દસ પંદર વર્ષથી ચલાવી રહ્યો છે અને એ ધંધો આખે આખો એ વેચવા માંગે છે, તો એ દુકાને કેટલામાં વેચશે? ચાલીસ લાખમાં, એનાથી ઓછામાં કે વધારેમાં? તો તમે તરત જ કહેશો કે સાહેબ વધારેમાં વેચાય, બરાબર? તો એ વધારેના પૈસા કેમ આવે? કારણ કે એ શું છે? એના ધંધાની શાખનું મૂલ્ય છે. બીજી વ્યાખ્યા આપણને એવું કહે છે કે અપેક્ષિત નફા કરતાં વધુ નફો કમાવા, બરાબર? અપેક્ષિત નફો. તો જનરલી જે કંઈ પ્રકારનો ધંધો તમે કરો છો તો એમાં તમે જે નફો કમાવો છો એ અપેક્ષિત નફો, એટલે કે આટલો નફો કમાવો છો ત્યાં સુધી એ બરોબર છે, પણ એનાથી પણ વધારે નફો તમે કમાઈ શકો છો તો એનો મતલબ કે તમારો ધંધો પાઘડી ધરાવે છે.
બીજું છે જે પેઢી પોતાની પ્રતિષ્ઠા, ખાસ પ્રકારનો સ્થિર ગ્રાહક વર્ગ, બરાબર? પ્રતિષ્ઠાની સાથે આવે છે ખાસ સ્થિર ગ્રાહક વર્ગ. વિદ્યાર્થી મિત્રો, તમે દુકાનમાં જ્યારે કોઈ વસ્તુ ખરીદવા જાઓ, દાખલા તરીકે તમારે ટૂથપેસ્ટ જોઈએ છે અને તમે ટૂથપેસ્ટ ખરીદવા જાઓ છો, તો તમે દુકાનમાં જઈને શું કહેશો? ટૂથપેસ્ટ આપો એવું કહેશો? ના, તમે શું કહો છો? પર્ટિક્યુલર બ્રાન્ડ માંગો છો તમે કે મને આ બ્રાન્ડની ટૂથપેસ્ટ આપો, બરાબર? તો એનો મતલબ કે જ્યારે ગ્રાહક પર્ટિક્યુલર બ્રાન્ડ માગે છે તો એનો અર્થ એવો થયો કે એના વગર એને ચાલવાનું નથી, તો એની બજારમાં એક શાખ ઊભી થાય છે અને એના કારણે એ બીજે એના કોમ્પિટિટર્સ છે એના કરતાં વધારે નફો કમાય છે, બરાબર? તો આવી જે પેઢી છે એને આપણે શું કહીએ છીએ કે પાઘડી ધરાવે છે. હવે આ પાઘડી આપણે ક્યાં દર્શાવીએ છીએ? તો આ પાઘડી આપણે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, બરાબર? આ એમસીક્યુમાં તમારે યાદ રાખવાનું છે કે પાઘડી ક્યાં દર્શાવાય? તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. કયા શીર્ષક હેઠળ? તો બિન ચાલુ મિલકતોના મથાળા હેઠળ અને અદ્રશ્ય મિલકત, બરાબર? આગળ જતા આપણે કંપનીના વાર્ષિક હિસાબો પણ શીખવાના છે, તો એમાં આપણે ખાસ હેડિંગ્સ બહુ જ ધ્યાન રાખવાના હોય છે, તો અત્યારથી તમે ધ્યાન રાખશો તો તમને વધારે મજા આવશે. હવે પાઘડીના મૂલ્યાંકનની પદ્ધતિઓ જોઈએ તો પાઘડીના મૂલ્યાંકનની તમને ચાર પદ્ધતિઓ આપવામાં આવેલી છે, બરાબર? તો આ ચાર પદ્ધતિઓ તમે જોશો તો એમાં પહેલી છે સરેરાશ નફાની પદ્ધતિ, બીજી છે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ, પછી છે અધિક નફાની પદ્ધતિ અને પછી છે નફાના મૂડીકરણની પદ્ધતિ. દરેક પદ્ધતિને આપણે ડીપમાં સમજીશું. તો સૌથી પહેલા આપણે જોઈએ સરેરાશ નફાની પદ્ધતિ. હવે જુઓ કે આ જે સરેરાશ નફાની પદ્ધતિ છે એ તમે સ્ટેટિસ્ટિકમાં પણ શીખી ગયેલા છો. સરેરાશ એટલે શું? મધ્યક, બરાબર? તો તમારે શું કરવાનું છે? તો તમને અલગ અલગ વર્ષ આપવામાં આવે, બરાબર? તો આ અલગ અલગ વર્ષ તમને આપવામાં આવ્યા હોય, એ વર્ષ દાખલા તરીકે તમને વર્ષ આપ્યું હોય બે હજાર વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. પછી તમને એનો નફો આપવામાં આવે એક લાખ રૂપિયા, બે લાખ પચાસ હજાર રૂપિયા, ત્રણ લાખ રૂપિયા, બે લાખ એંસી હજાર, ત્રણ લાખ ત્રીસ હજાર. તો હવે તમારે શું કરવાનું છે કે આ જે નફો આપ્યો છે તો એનો તમારે શું કરવાનો છે? સરવાળો, એટલે કે આપેલ વર્ષોનો કુલ નફો અને ભાગ્યા વર્ષની સંખ્યા. તો વર્ષ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આ રીતે પહેલું સૂત્ર મૂકી અને તમે સરેરાશ નફો શોધી શકો છો. અને એકવાર સરેરાશ નફો મળી જાય પછી તમને વર્ષો આપેલા હોય એ વર્ષો, ખરીદીના વર્ષો, ખાસ ધ્યાન રાખજો કે આના વર્ષ આપણે ધ્યાનમાં લેવાના નથી પાંચ, બરાબર? તમને પાઘડીની ખરીદીના વર્ષો આપેલા હોય છે અલગથી, તો એના વડે તમારે ગુણી દેવાનું છે એટલે તમને એનો જવાબ મળી જાય. એટલે બહુ સિમ્પલ પદ્ધતિ છે, બરાબર?
ત્યાર પછી બીજી પદ્ધતિ, બીજી પદ્ધતિ છે ભારિત સરેરાશ પદ્ધતિ. આ પદ્ધતિ પણ તમે ધોરણ બારમાં સ્ટેટિસ્ટિકમાં શીખેલા છો, sigma I W upon sigma W, બરાબર? એ જ વસ્તુ એ કરવાનું છે. જે વર્ષ આપેલા છે એનો નફો લખી દેવાનો છે. ખાસ ધ્યાન શું કરવાનું છે? જે નજીકનું વર્ષ હોય, છેલ્લું વર્ષ, એને મેક્સિમમ ભાર અપાવવો જોઈએ. ઘણીવાર પરીક્ષામાં ટ્વિસ્ટ કરવા માટે વર્ષ ઊંધા આપ્યા હોય તો ખાસ વર્ષ સીધા કરી દેવાના, પછી ભાર આપવાનો એક બે ત્રણ ચાર, એ ભારનું ટોટલ કરી દો અને પછી નફો અને ભારનો ગુણાકાર કરી અને એનું ટોટલ કરી દો, બરાબર? એટલે આટલું કરી દો એટલે તમને બે વસ્તુ મળી ગઈ. હવે તમારે શું કરવાનું છે? કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર, બરાબર? એટલે કે કુલ ભારિત નફો જે આવ્યો, બરાબર, એના ભાગ્યા કુલ ભાર કરી દો અને પછી ભારિત સરેરાશ જે નફો મળ્યો એને ખરીદીના વર્ષો વડે ગુણી દો એટલે તમને જવાબ મળી જાય. એટલે પહેલી બે પદ્ધતિ તો બહુ જ ઇઝી પદ્ધતિ છે અને તમે આગળ શીખેલા જ છો, એટલે ધ્યાન રાખવાની છે ત્રીજી પદ્ધતિ. ત્રીજી પદ્ધતિ છે અધિક નફાની પદ્ધતિ. સૌથી પહેલા તો તમને નામ ઉપરથી ખબર પડી જાય કે અધિક નફો એટલે શું. તો હમણાં જ મેં થિયરીમાં થોડી ચર્ચા કરી એ પ્રમાણે કે આપણા જે ધંધા છે, આપણા લેવલના ધંધા, એ લોકો જે નફો કમાય છે એના કરતાં આપણે જેટલો વધારે નફો કમાઈએ તો એને શું કહેવાય? અધિક નફો. તો સૌથી પહેલાં તો તમને દાખલામાં બે વસ્તુ આપેલી હશે, મિલકતો અને દેવા. તો મિલકતોમાંથી દેવા માઇનસ કરી દઈએ એટલે એને શું કહેવાય? રોકાયેલી મૂડી. તો આમાં તમારે સ્ટેપ્સ યાદ રાખવાના છે. પહેલું સ્ટેપ તમારે શું કરવાનું છે? રોકાયેલી મૂડી શોધવાની છે. તો રોકાયેલી મૂડી શોધવા માટે આપણને મિલકતો અને દેવા આપેલા હોય તો મિલકતોમાંથી દેવા શું કરીશું? માઇનસ. બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર. તો અપેક્ષિત વળતરનો દર એ હંમેશા તમને દાખલામાં આપેલો જ હશે, બરાબર? એટલે એને આપણે શોધવાનું નથી. શરૂ થાય છે પોઈન્ટ અહીંયાથી. હવે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો એટલે શું? તો આપણા ધંધામાં જેટલી મૂડી રોકાયેલી છે એના અપેક્ષિત વળતરના દર વડે ગુણી દો, બરાબર? અને દર ટકા છે એટલે છેદમાં કેટલા આવે? સો. દાખલા તરીકે આપણી રોકાયેલી મૂડી દસ લાખ છે અને અપેક્ષિત વળતરનો દર દસ ટકા છે, તો દસ લાખના દસ ટકા એટલે એક લાખ રૂપિયા એ શું કહેવાય? અપેક્ષિત નફો. પછી આવે છે સરેરાશ નફો. હવે આ સરેરાશ નફો ક્યાંથી લાવવાનો? તો આગળ બે પદ્ધતિઓ આપણે શીખી ગયા, સાદી સરેરાશ અને ભારી સરેરાશ. બંનેમાંથી જે યોગ્ય પદ્ધતિ હોય. હવે યોગ્ય પદ્ધતિ કોને કહેવાય? તો તમારે જોવાનું કે આપેલા વર્ષનો નફો જો એમાં વધઘટ થતી હોય તો સાદી સરેરાશ લેવાની, પણ જો નફો સતત વધતો હોય અથવા તો સતત ઘટતો હોય તો કઈ લેવાની? ભારી સરેરાશ. તો એ રીતે તમારે સરેરાશ નફો શોધવાનો છે. પછી અધિક નફો શોધવા માટે શું કરવાનું? તો આપણો જે સરેરાશ નફો આવ્યો એમાંથી અપેક્ષિત નફો માઇનસ કરી દો, બરાબર? દાખલા તરીકે સરેરાશ નફો આવ્યો આપણો એંસી હજાર, બરાબર, અને અપેક્ષિત નફો છે ત્રીસ હજાર, તો એંસી હજારમાંથી ત્રીસ હજાર માઇનસ કરી દો એટલે આપણો અધિક નફો આપણને મળી જાય. અને એમાં પણ પાઘડીની ખરીદીના વર્ષો આપણને આપેલા હશે તો અધિક નફાને આપણે એના વડે ગુણીશું તો એટલે આપણને જવાબ મળી જશે. તો જ્યારે પણ અધિક નફાની પદ્ધતિથી દાખલો ગણવાનો હોય તો આ છ સ્ટેપ્સ તમારે યાદ રાખવાના રહેશે.
હવે જો નફાની મૂડીકરણની પદ્ધતિ, તો નફાના મૂડીકરણની પદ્ધતિને પાછા બે ભાગમાં વહેંચવામાં આવે છે. એટલે જો ચોથી પદ્ધતિમાં મેં શું લખ્યું? ચાર એ લખ્યું, બરાબર? તો એમાં પણ અમુક સ્ટેપ કોમન છે. પહેલું તો રોકાયેલી મૂડી, તો આગળ આપણે શીખી ગયા રોકાયેલી મૂડી કેવી રીતે શોધવાની. અપેક્ષિત વળતરનો દર આપણને આપેલો જ હોય છે. સરેરાશ નફો શોધતા હવે આપણને આવડી ગયું છે. તો હવે ચોથું સ્ટેપ કયું આવશે? તો ચોથું સ્ટેપ આવશે મૂડીકૃત નફો. હવે મૂડીકૃત નફો એટલે શું? તો તમારે શું કરવાનું છે કે આપણો જે સરેરાશ નફો મળ્યો છે એના ભાગ્યા શું કરીશું? અપેક્ષિત વળતરનો દર, બરાબર? પેલામાં ગુણ્યા કરતા હતા, આમાં શું કરીશું? ભાગ્યા કરીશું અને ગુણ્યા સો કરીશું એટલે આપણને મૂડીકૃત નફો મળી જશે. અને પછી મૂડીકૃત નફામાંથી જે આ રોકાયેલી મૂડી છે આપણે શું કરવાની છે? માઇનસ, એટલે આપણને ડાયરેક્ટ પાઘડી મળી જશે, બરાબર? તો આ રીતે આપણે નફાના મૂડીકરણનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ હવે શું થશે? તો આ બે પદ્ધતિનું મિશ્રણ કરી બીજી એક પદ્ધતિ બનાવવામાં આવે છે, અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ. અધિક નફાના મૂડીકરણ. તો જુઓ, ત્રીજી પદ્ધતિ હતી અધિક નફો, ચોથી હતી મૂડીકરણ. પહેલું સ્ટેપ સેમ સેમ, રોકાયેલી મૂડી, મિલકતોમાંથી દેવા માઇનસ કરી દીધા. બીજું સ્ટેપ પણ સેમ, અપેક્ષિત વળતરનો દર. ત્રીજું સ્ટેપ અપેક્ષિત નફો, રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. ચોથું સરેરાશ નફો. તો જે આપણે અધિક નફાની પદ્ધતિમાં જોયા હતા એ પહેલા પાંચ સ્ટેપ તો બધા એના એ જ છે, બરોબર? અધિક નફો એટલે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. ખાલી ફરક ક્યાં પડશે? છઠ્ઠા સ્ટેપમાં, બરાબર? તો ખાલી છઠ્ઠા સ્ટેપમાં આપણે શું કરવાનું છે? તો પાઘડી બરાબર અધિક નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર. તો એ રીતે અધિક નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો કરીશું એટલે આપણને જવાબ મળી જશે. તો આ ચાર પદ્ધતિથી આપણે દાખલા ગણવાના છે, બરાબર? પણ ધ્યાન રાખવાનું છે કે જે ચોથી પદ્ધતિ છે એ ચોથી પદ્ધતિમાં આપણે બે રીતે દાખલા પૂછાતા હોય છે, એક મૂડીકૃત નફાની અને બીજું અધિક નફાના મૂડીકરણની. કેટલાક અગત્યના ઉદાહરણ અને અગત્યના દાખલા તમને આપવામાં આવે છે, તો આ દાખલા થોડા ધ્યાનથી જોઈ લેશો તો તમને મોટા ભાગના તમારા પોઈન્ટ્સ છે એ ક્લિયર થઈ જશે, બરાબર? તો વિડીયો હવે અહીંયા પૂર્ણ થતો નથી. તમને ભાગવત ગીતાની એક ક્લિપ બતાવવામાં આવશે જે ચોક્કસથી તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે.